આપણે બધું સ્વચ્છ રાખવાનું, કચરા પેટીમાં કચરો નાખવાનો, નકર આપણાથી ગલતી થઈ જાય.
એવું છે? ક્યાં નાખવાનો કચરો?
અહીંયા
ચાલો નાખી દ્યો. ઓકે. ખેવનાબેન મજામાં?
મજામાં.
એમ?
આજે ક્યાંક ફરવા જવું નથી?
ફરવા? પણ આજે ન જવાય બેટા ફરવા, આજ તો ફ્રાઈડે છે.
ના.
સેટરડે છે આજે? સન્ડે કયા છે?
સન્ડે પરમ દિવસે.
પરમ દિવસે છે, એવું છે. ઓકે, તો ક્યાંક ગીત સંભળાવીશ તું?
ગીત પછી સંભળાવશું.
નહીં, પેલા એક ગીત તો સંભળાવ, ઓલું કાનાવાળું.
કાનો ગયો રે ફરવા, એની સામે બેઠી બેઠી હું ગઈ એની ભેગી, તો ઈ મારા ભેગો આવ્યો રે. તો તમે શું કરો છો? મજામાં?
<laughs> એ બી ગીત ગાવાનું હતું યાર. બીજું ગીત આવડે છે? બીજું ગીત સંભળાવો. સન્ડેના દિવસે અહીંયા મજા આવે છે? રોણાજ, રોણાજ ગમે છે કે અંબુજા?
ફરવા લઈ જાવ તો જ હવે.
રોણાજ ગમે છે કે અંબુજા?
રોણાજ.
રોણાજ ગમે છે, એવું છે. ઓકે. આ જવું છે?
ગાર્ડનમાં જવું છે.
ગાર્ડનમાં જવું જ પડશે?
હા.
ભેખેશ્વર નથી જવું?
નહીં.
ગાર્ડનમાં? ગાર્ડનમાં નથી લઈ જવું ભાઈ.
ના.
નહીં, નથી લઈ જાવ.
ના તો ફોન તોડી નાખો.
હાલો લઈ જાઓ. બધાને બાય બાય કહી દે. Bye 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 bye. છે તાર મમ્મીએ શું કીધું?
હા હા.
શું કીધું?
કે ચોકલેટ આઈસ્ક્રીમ કઈ ઠંડુ નહીં ખાવાનું.
તો પછી ત્યાં જીદ નહીં કરી ને?
નહીં. ઓકે.
નહીં કરીશ ને કાંઈ જીદ? ઓકે, તો જવું છે ને?
હા.
ગાંડી નહીં થતી હો ને?
હા.
ઓલું બોલતો, તને ક્યાંક પોયમ આવડે છે? બોલતો.
Good morning everyone. My name is Khevna. Tree are our dash friend. Tree are over very important for sun. Save the tree. Thank you.
Okay.
Okay.
Khevna બહુ ખુશ થઈ ગયા છે, ગાર્ડનમાં જવા મળી ગયું ને એટલે. માથું ને બધું તૈયાર થઈ ગયું છે. શું કરવું?
નિધિ બતાવ તો.
નિધિ સૂતી છે બેટા.
સુતી નથી, ઉઠી ગઈ.
સૂતી છે.
હા, કરણ કાકા છે ને, કરણ કાકાને ખીજાવતો. કરણ કાકાને ખીજાવતો.
ખેવના બેન મારી ફરિયાદ કરે છે.
કરણ કાકાને ખીજાવ.
શું કે?
આ પપ્પાને પાછું ફ્રેન્ડને મળવું હોય ને એટલે.
હમ હમ સીધ જવાનું છે આપણે
ગાર્ડનમાં.
ગાર્ડનમાં. બાય બાય કહી દે.
બાય.
બાય બાય કહી દે. અમે આવી ગયા છે કોડીનાર ગાર્ડનમાં. ખેવના બેનને આવવું હતું એટલે. ખેવના બેન, મજા આવે છે?
ગાર્ડનમાં પહોંચી ગયા.
તમને આ ગાર્ડનમાં બહુ મજા આવશે.
એવું છે? ગાર્ડન કેવું છે?
ગાર્ડન સરસ છે.
એવું છે?
હા.
ઓકે, મજા આવે છે?
હા, ને રોડ પણ એનો બહુ સરસ છે.
એમ? એવું છે? રોડ પણ બહુ સરસ છે.
હા, અને ઝૂલા હિંચકા પણ બહુ સરસ છે, ઝૂલા બહુ સરસ છે.
અચ્છા, તો જવું છે ને અંદર?
હા. હા,
ઓકે, ચાલો.
ચાલો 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 ચાલો.
મજા આવે છે હો.
ખેવના ના પાડું છું તો મોટા વાળા જાય છે.
ખેવનાબેને કેટલો બધો ભાગ લેવડાવ્યો છે. હવે એ ભાગ લઈને હવે પાર્ટી કરવાની છે ને ખેવના? ચાલો અહીંયા આવો, અહીંયા આ ગાર્ડનમાં. ચાલો,
આ ગાર્ડન તો મસ્ત છે.
મસ્ત છે.
હા,
તો આમાં જ પાર્ટી કરાય ને.
પણ આમ લાકડી છે.
ચાલો, જગ્યા ગોતી લ્યો સારી.
સારી જગ્યા છે.
ક્યાં બેસવું છે? હા,
અહીંયા બેસીએ.
અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા અહીંયા બેસ.
ઓકે, ચાલો અહીં બેસી જાય.
હા.
यहाँ पे પાર્ટી.
यहाँ पर मुझे पानी पीना।
પાર્ટી.
પાર્ટી.
મજા આવી ને?
પાર્ટી વાળી.
ગાર્ડનમાં મજા આવી ને ખેવના બેન?
હા.
એમ.
હજી પાછું રમવાનું જ ખાઈને.
ખાઈને પછી ઘરે હો હવે બેટા.
ના.
મારે લેટ થાય, મારે બહાર જવું છે એટલે.
ક્યાં જાવું?
બહાર હો.
પ્રોગ્રામ.
હા.
હાલો, પેલા મને નાખો દો.
ઓકે. પાણીની તરસ બહુ લાગી છે તો ખેવનાબેન પાણી પીવે છે. હવે શું ખાવું છે તમારે? બિસ્કિટ ખાશો? તો ઓલી વેફર નથી ખાવી?
વેફર, બિસ્કિટ ને ભૂંડા ના.
ઈ શું, આ શું છે?
ફરાળી ચેવડો.
એમ શ્રાવણ મહિનો ચાલે છે ને?
હા.
તું રહે છો શ્રાવણ મહિનો?
નહીં.
નથી રહેતી? મહાદેવના દર્શન કરવા ગઈ હતી?
નહીં.
તો જાવું ને કાલે?
આજ જાઉં.
આજે તો ન જ જવાય એમ, કાલે હો.
આ ખોલી દો પેલા.
હા. હું ને ખેવનાબેન બંને નાસ્તો કરવા બેઠા છે ગાર્ડનમાં. તો ખેવનાબેન બિસ્કિટ ખાય છે. બધા જોજો હો, ખેવનાબેન કેટલા બિસ્કિટ ખાય, બરોબર ને? બેન, મજા આવી?
મજા આવી.
એમ?
હમ.
ઓકે, તો હવે પાછું આવતા સન્ડે જાશું હો આપણે.
હા.
ઓકે.
ને ગાંઠિયા ને તમે એવું લઈ દેજો, વેફર, બિસ્કિટ. મારે ગરીબોને બાંટવું જોઈએ, ગરીબોને હેરાન ન કરાય. નહીં કરીએ આપણી જ ગલતી કહેવાય. ભગવાન પાપ કરે ઉપરથી, ભગવાન ઉપરથી બધું જ દેખતા હોય.
એવું છે?
હા.
તો આપણે શું આપવું જોઈએ?
વેફર, બિસ્કિટ, ભૂંગળા.
તો આપણે આવતા સન્ડે બધાને આપશું હો ને?
હા.
પાક્કું ને?
ઘરની રોટલી.
હે?
શાક.
ઓકે, તો ખેવનાનો વિચાર ભાઈ બહુ સારો છે હો.
એ બધું.
નહીં, મજા આવી ને? મજા આવી ને?
હા.
તો મને thank you તો કહી દો હવે.
Thank you.
એમની thank you Karan કાકા એમ.
Thank you Karan કાકા.
Welcome. Okay.